જેવા સીસીટીવી સામે આવ્યા કે શિક્ષકે બિલકુલ અયોગ્ય કામ કર્યું છે, એટલે તરત જ અમે શિક્ષકને એ જ દિવસે સસ્પેન્ડ કરી દીધા હતા. પ્રિન્સિપાલને પણ ગઈકાલે સસ્પેન્ડ કરી દીધા.
અને શિક્ષણ જગત માટે એમને શરમમાં નાખી દે તેવી પ્રકારની ઘટના, એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે. આવી રીતે કોઈ પણ બાળકને મારવાનો આપણને કોઈ અધિકાર નથી.
જેવા સીસીટીવી સામે આવ્યા કે શિક્ષકે બિલકુલ અયોગ્ય કામ કર્યું છે, એટલે તરત જ અમે શિક્ષકને એ જ દિવસે સસ્પેન્ડ કરી દીધા હતા. અને પછી પાછળથી અમને એવું લાગ્યું પણ કે પ્રિન્સિપાલ પણ આ જવાબદારી પોતાની નથી પ્રોપર નિભાવી રહ્યા, એટલે અમે પ્રિન્સિપાલને પણ ગઈકાલે સસ્પેન્ડ કરી દીધા છે. ડીઈઓને મીડિયા થ્રુ જાણ થઈ એટલે એમને કારણદર્શક નોટિસ આપી કે તમે શિક્ષક વિરુદ્ધ શું પગલાં લીધા અને આગળ ભવિષ્યમાં આવું શું ન થાય, બાળકો સાથે આવું ન થાય એના માટે શું પગલાં લેશો, એનું કારણદર્શક નોટિસ આપી છે. અમે કીધું કે અમે શિક્ષકને તો એ જ દિવસે સસ્પેન્ડ કરી દીધા હતા અને સાથે સાથે પ્રિન્સિપાલનું પણ જવાબદારી પ્રોપર નહોતા નિભાવી રહ્યા, એટલે એમને પણ સસ્પેન્ડ કર્યા છે. અને ફ્યુચરમાં આવું ન થાય એની પૂરતી તકેદારી લઈશું. અમે ટીચરોની ટ્રેનિંગ લઈશું, ટીચરોને સમજાવીશું કે પોતાનો બીજી કોઈ જગ્યાનો ગુસ્સો અહીંયા ના ઉતારે, અહીંયા ખાલી સ્કૂલમાં બાળકોને ભણાવવાનું, પ્રેમથી ભણાવવાનું કાર્ય કરે, એ સમજાવતા રહીશું અમે. આ પહેલાં આ શિક્ષક દ્વારા એવી કોઈ ઘટના બની હોય એવું અમારા ધ્યાને કોઈ ફરિયાદ આવી નથી, કોઈ વાલીની ફરિયાદ આવી નથી. જો એ આવી હોત તો અમે એ જ ટાઈમે પગલાં લઈને એમને સસ્પેન્ડ કર્યા હતા.
આ મીડિયાના માધ્યમથી ગઈકાલે સીસીટીવી કેમેરાના જે દ્રશ્યો અમારી સામે આવ્યા તે જોતા ખૂબ જ શર્મનાક ઘટના ઘટી છે અને શિક્ષણ જગત માટે એમને શરમમાં નાખી દે તેવી પ્રકારની ઘટના, એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે અને માધવ પબ્લિક સ્કૂલની આ ઘટના છે. અને માધવ પબ્લિક સ્કૂલને તાત્કાલિક અસરથી અમે નોટિસ આપી, સંચાલક મંડળે આ પ્રકાર સમગ્ર ઘટનાનો રિપોર્ટ રજૂ કરવા માટે અમે સૂચના આપી છે. સાથે આજે અમે વિઝિટ પણ લઈ લીધી છે. અમારા શિક્ષણના અધિકારીઓ પણ ત્યાં છે. શાળાના શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને છૂટો કરવા માટેની સૂચના આપી. એની સામે પોલીસ કાર્યવાહી શાળા દ્વારા અને વાલી દ્વારા કરવા બાબતે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે એની અટકાયત પણ કરી છે અને Vatva પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. એ રીતે જોવા જઈએ તો સમગ્ર રીતે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ અમે સમગ્ર રીતે ચિંતિત છે. અમારા માનનીય શિક્ષણ મંત્રી શ્રી બંને સવારે અમને આ બાબતે સમગ્ર ઘટનાની પૂછપરછ પણ કરી છે અને બંને શિક્ષણ મંત્રીશ્રીઓએ વાલી વિદ્યાર્થી બાબતે અને વિદ્યાર્થીની હાલ કોઈ ઇન્જરી છે કે નહીં એ પ્રકારની પણ એમણે પૂછપરછ કરી છે. એટલે ખૂબ સંવેદના સાથે શિક્ષણ વિભાગ જે છે એ કામ કરે છે. શિક્ષણ વિભાગનો પત્ર છે, શારીરિક માનસિક શિક્ષા કોઈપણ વિદ્યાર્થીને નહીં કરવી અને આ બાબતનું ચુસ્ત પાલન કરવા માટે આજે પણ અમે પત્ર કરી અને તમામ શાળાઓને પુનઃ સૂચના આપવાના છીએ. અને સાથે સાથે એ પણ જણાવવાના છે કે શિક્ષણ જે છે એ માત્ર ને માત્ર એક પ્રેમ અને માનવતા સભર કાર્ય કરાવવા બાબતનું એક કાર્ય છે કે જેની અંદર વિદ્યાર્થીઓને ઉજાગર કરવાના હોય, એમાં પ્રેમપૂર્વક વિદ્યાર્થીઓ સાથે વર્તવાનું હોય. આવી રીતે કોઈ પણ બાળકને મારવાનો આપણને કોઈ અધિકાર નથી અને એક શિક્ષક તરીકે આપણે સૌમ્ય ભાષામાં વિદ્યાર્થીઓ સાથે વર્તન કરીએ તે પ્રકારે અમે શાળાઓને પણ આજે સૂચના પાઠવીએ છીએ. બાકી શિક્ષણ વિભાગનો શારીરિક માનસિક શિક્ષા ન કરવાનો પરિપત્ર છે જ.